આપ્યા પછી પણ ભરવાનું ચૂકાઈ જાય તો તંત્ર મિલકત સીલ કરી દે છે. પરંતુ અમે આપને આજે એક એવા તંત્રની વાત કરવાના છીએ જેના કરોડોનો ટેક્સ બાકી છે. હા, સરકારી કચેરીઓનો કરોડોનો ટેક્સ બાકી છે. ત્યારે કઈ છે સરકારી કચેરીઓ, કોનો કેટલો ટેક્સ છે બાકી, જુઓ અહેવાલમાં.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો સોળ પોઈન્ટ અઠ્યોતેર કરોડનો ટેક્સ બાકી. રેલવે વિભાગનો સોળ પોઈન્ટ પચાસ કરોડનો ટેક્સ બાકી. કલેક્ટર કચેરીનો બાર પોઈન્ટ ચોરાણું કરોડનો ટેક્સ બાકી. પીડબ્લ્યુડી કચેરીનો અગિયાર પોઈન્ટ છન્નું કરોડનો ટેક્સ બાકી. સિટી પોલીસનો દસ પોઈન્ટ પચીસ કરોડનો ટેક્સ બાકી. મેડિકલ કોલેજનો એક પોઈન્ટ નવ્વાણું કરોડનો ટેક્સ બાકી. પાણી પુરવઠા બોર્ડનો એક પોઈન્ટ ચાળીસ કરોડનો ટેક્સ બાકી. આ ટેક્સના એ આંકડા છે જે રાજકોટ કોર્પોરેશનને લેવાના બાકી નીકળે છે. આ એ સરકારી કચેરીઓ છે જે સામાન્ય લોકોને કનડવામાં કંઈ બાકી નથી રાખતી. મોટી મોટી સલાહો આપવામાં પાવરદી આ સરકારી કચેરીઓ લાંબા સમયથી ટેક્સ ભરતી નથી. રાજકોટ શહેરની આ તમામ કચેરીઓએ રાજકોટ કોર્પોરેશનનો ટેક્સ ન ભરતા કોર્પોરેશનની હાલત કફોડી બની છે.
અમે લગભગ બે બેઠકો એમની સાથે કરેલી છે અને એમાં લગભગ બધાનો સકારાત્મક અભિગમ છે. જ્યાં સકારાત્મક અભિગમ નથી ત્યાં અમે એમના ઉચ્ચ કચેરી કે ઉચ્ચ અધિકારીને વિશ્વાસમાં લઈ અને એ કાર્યવાહી ઝડપથી પૂર્ણ થાય માર્ચ પહેલાં એના માટે પ્રયાસો કરી રહ્યા છીએ. જી, યુનિવર્સિટીમાં એક એ લોકોની અગાઉ પણ અમારી બે બેઠકો થઈ ગઈ છે. અગાઉ એક ગેરસમજ હતી કે આ ભરવાપાત્ર નથી, એ ગેરસમજ દૂરવા દૂર કરવા અમે પ્રયાસ કર્યો છે અને જે જે હાલના કુલપતિ છે એમના દ્વારા પણ હવે ખાતરી આપવામાં આવી છે કે એ ગેરસમજ દૂર થઈ ગઈ છે અને એ લોકો દ્વારા આના માટેની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. રેલવે હાલ ભરેલ નથી, રેલવે હાલ અને એ માટે અમારી કાર્યવાહી ચાલુ છે. હાલ રેલવે ભરતી નથી.
અહીં સૌથી મોટી વાત એ છે કે અંદાજિત નેવું કરોડ આસપાસનો ટેક્સ રાજકોટ કોર્પોરેશને લેવાનો બાકી નીકળે છે, પરંતુ રાજકોટ કોર્પોરેશને ન તો કોઈ નોટિસ આપી છે, ન તો કોઈ એવી નક્કર કાર્યવાહી કરી છે જેનાથી આ તમામ સરકારી વિભાગો ટેક્સ ભરે. હવે જો આટલો જ ટેક્સ સામાન્ય નાગરિકનો બાકી હોત તો કોર્પોરેશને કાગાડોળ કરી મૂકી હોત, નોટિસ નીકળી જતી અને નોટિસ પછી ટેક્સની ભરપાઈ ન થતી તો તે વ્યક્તિની મિલકત સીલ કરી દેવામાં આવતી. પરંતુ અહીં ટેક્સ લેનાર અને જેને ટેક્સ ભરવાનો બાકી છે તે બંને સરકારી વિભાગો છે, એટલે બંને એકબીજાનું સાચવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
બાકી છે. અલગ અલગ વેરાઓ છે તેની આ સરકારી કચેરીઓ ભરતી નથી, તેને કારણે ક્યાંક Rajkot મહાનગરપાલિકાની તિજોરી છે તેની અંદર ગાબડું દર વર્ષે જોવા મળતું હોય છે. સરકારી કચેરીઓ ટેક્સ ન ચૂકવવામાં ઠાગા ઠૈયા છે તે કરતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને Rajkot મહાનગરપાલિકા છે કે તેમને સો કરોડ રૂપિયાનો હજુ પણ ટાર્ગેટની અંદર છેટું છે તે જોવા મળી રહ્યું છે. સામાન્ય પ્રજાને નોટિસો ફટકારતી Rajkot મહાનગરપાલિકા સરકારી કચેરીઓ પાસેથી ટેક્સ વસૂલી શકે છે કે નહીં તે જોવું સૌથી મહત્વનું રહેશે.
તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ, આ કહેવત તમે સાંભળી જ હશે. આ કહેવતને Rajkot કોર્પોરેશન અને અલગ અલગ અન્ય સરકારી વિભાગો સાર્થક કરી રહ્યા છે. અહીં સવાલ Rajkot કોર્પોરેશનની ઈચ્છા શક્તિનો છે. જે ટેક્સના પૈસાથી પ્રજાની સુખાકારી માટે કામ થતા હોય છે તે જ ભરવામાં સરકારી વિભાગો જ ઠાગાઠૈયા કરી રહ્યા છે. હદ તો ત્યારે થઈ છે કે જે કલેક્ટર સમગ્ર જિલ્લાના રાજા કહેવાય છે અને આખા જિલ્લાનું સંચાલન કરતા હોય છે તે કલેક્ટર કચેરીએ પણ ટેક્સ નથી ભર્યો. તો પાણી પુરવઠા વિભાગ પણ જો કોઈ વ્યક્તિ ટેક્સ ન ભરે તો તેનું કનેક્શન કાપી નાખે છે, પણ પોતે જ કરોડોનો ટેક્સ નથી ભર્યો. અરે અહીં તો પોલીસ પણ જાણે ચોર બની ગઈ છે. ટેક્સ ન ભરનારા લોકો સામે લાલ આંખ કરવા માટે જે પોલીસનો સહારો લેવામાં આવે છે તે રાજકોટની સિટી પોલીસે પણ ટેક્સ નથી ભર્યો. કરોડોના આ અધધ ટેક્સથી પ્રજાના કેટલા સારા કામ થઈ શકે? જો સમયસર ટેક્સની ચૂકવણી સરકારી વિભાગોએ કરી દીધી હોય તો પ્રજાલક્ષી અનેક યોજનાઓ બનાવી શકાય, પરંતુ અહીં સરકારી વિભાગો જ ટેક્સ ભરતા નથી. ત્યારે જોવાનું રહેશે કે ક્યારે આ તમામ વિભાગો ટેક્સ ભરે છે અને જો નથી ભરતા તો આરએમસી તેમની સામે શું કાર્યવાહી કરે છે. Bureau report, Zee media.
સેવા, સમર્પણ અને નિખાલસ.